Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદમાં જનપ્રતિનિધિઓ સાથે કલેકટરની સમીક્ષા બેઠક યોજાઈ, વિકાસ કાર્યોને વેગ આપવા ચર્ચા કરાઈ. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લાના જનપ્રતિનિધિઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિકાસલક્ષી કામોની વર્તમાન સ્થિતિની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે અને વિકાસ કાર્યોમાં ગતિ આવે તે સુનિશ્ચિત કરવાનો હતો. સમીક્ષા દરમિયાન પાણી પુરવઠા, રસ્તા, આરોગ્ય અને શિક્ષણ જેવા પાયાના પ્રશ્નો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. જનપ્રતિનિધિઓએ પોતાના વિસ્તારની પડતર પ્રશ્નો અને અધૂરા કામો અંગે રજૂઆત કરી હતી, જેના પર કલેક્ટર શ્રી અને સંબંધિત વિભાગના અધિકારીઓએ ત્વરિત નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. બેઠકમાં સરકારના વિકાસ સપ્તાહ અંતર્ગત થયેલી કામગીરી અને આગામી આયોજન પર પણ વિસ્તૃત પરામર્શ કરવામાં આવ્યો હતો. અંતમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અધિકારીઓને સંકલન સાધી કામગીરી પૂર્ણ કરવા અને લોકોપયોગી પ્રકલ્પોમાં ગુણવત્તા જાળવવા તાકીદ કરવામાં આવી હતી. જનપ્રતિનિધિઓએ વહીવટીતંત્ર સાથે મળી અને જિલ્લાના સર્વાંગી વિકાસ માટે સહયોગ આપવાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠક જિલ્લાના વિકાસને નવી દિશા આપવા અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે એક મહત્વનું પગલું સાબિત થઈ હતી.